લોકસભા 2024ની ચૂંટણી માટે મતદાન થાય એ પહેલાં જ ભાજપની ઝોળીમાં બેઠક મૂકી દેનારા સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી સામે કોંગી કાર્યકરોમાં રોષ શાંત થયો નથી. કુંભાણીના ઘર અને બ્રિજ પર વિરોધી બેનરો લગાવ્યા બાદ આજે કોંગ્રેસના કાર્યકરોએ કુંભાણી વિરુદ્ધ સ્ટીકર લગાવી પોતાનો રોષ ઠાલવ્યો હતો. 2 દિવસ પહેલા જ કેટલાક કોંગ્રેસી કાર્યકરો કુંભાણીના ઘરે જઈને વિરોધ કરી ચૂક્યા હતા, તો ગઈકાલે આપના નેતાઓ શહેરમાં કુંભાણી વિરુદ્ધ બેનર લગાવ્યા હતા. ત્યારબાદ આજે કોંગ્રેસના કાર્યકરો દ્વારા શહેરમાં દોડતા વાહનો પર કુંભાણી વિરુદ્ધ સ્ટીકર લગાવી વિરોધ પ્રકટ કર્યો હતો. શહેરમાં દોડતી સિટી બસ અને રીક્ષા પર લોકશાહીના હત્યારો અને મતદારોનો મતાધિકાર પર તરાપ મારનાર ગદ્દાર નિલેશ કુંભાણીને શોધે છે સુરતના મતદારો જેવા સ્લોગન સાથેના સ્ટીકરો ચિપકાવવામાં આવ્યા હતા. કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટે કહ્યું હતું કે એક તરફ સરકાર મતદાન જાગૃતિના અભિયાન ચલાવી રહી છે, ત્યારે કુંભાણીએ લોકોના અધિકાર છીનવી લીધા છે. રેલવે સ્ટેશન પાસે અમે સ્ટીકર ચોંટાડવાનો કાર્યક્રમ રાખ્યો હતો. નિલેશ કુંભાણીએ ગદ્દારી કરી છે, ત્યારે હવે તેના ટેકેદારો પણ લોકો દંડા ફટકારશે, તેમાં કોઈ શંકા નથી. નિલેશ કુંભાણીએ 18 લાખ મતદારો સાથે વિશ્વાસઘાત કર્યો છે.
રેલવે સ્ટેશન પર અમે છીએ, જે કે ત્યાં સિટી બસનું બસ સ્ટેન્ડ આવેલું છે. ત્યાં રિક્ષાઓ અને સિટી બસ છે, એમની પાછળ અમે જે પણ લોકોએ સુરત શહેરના લોકોનો મત આપવાનો અધિકાર છીનવી લીધો છે, 19.5 લાખ મતદારો સાથે જ્યારે દ્રોહ થયો હોય અને પ્રથમ વખતના જે મતદારો હતા, જે યુવાનો હતા, 80,000 કરતા વધારે યુવાનો આ જે લોકશાહીનું પર્વ છે એની અંદર ભાગ લેવાના હતા, પણ એનાથી વંચિત જેને રાખવાનું કામ કર્યું છે, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર, એમના ટેકેદારો, ચંદ જે ગદ્દારો કહેવાય છે, જે લોકશાહીમાં ગદ્દારી કરી છે, લોકશાહીની ખુલ્લેઆમ હત્યા કરી છે. અને ચૂંટણી પંચ પણ ક્યાંક ને ક્યાંક એમના તરફ પણ આંગળી ચિંધાઈ રહ્યો, એટલા માટે કે જો એમના ટેકેદારો છે એમનું જો ક્રાઇમ બ્રાન્ચ એમને પકડી અને જો બયાન લઈ શકતું હોય તો અમે જે એફિડેવિટ આપી છે એમના વિરુદ્ધમાં કે અમારી સાક્ષીમાં આ લોકોએ સહી કરી છે, તો એમની સહી પણ એફએસએલમાં મોકલવામાં નથી આવી. ચૂંટણી પંચે એકતરફી નિર્ણય લીધો હોય અને લોકોને જે મત આપવાનો અધિકાર છે એ જ્યારે છીનવી લીધો હોય ત્યારે એમના વિરુદ્ધનો આ રોષ છે. અને હું તો ત્યાં સુધી આપના મીડિયાના માધ્યમથી કહું છું કે બારડોલી અને નવસારીના જે મતદારો છે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરી અને આવા જે લોકશાહીનું ખૂન જે ભારતીય જનતા પાર્ટી સરેઆમ કરી રહી છે એમનો જવાબ મતદારોએ આપવો જોઈએ.